પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીનો સરહદી પંથકમાં ઉગ્ર વિરોધ. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં રાજકોટના પરસાણા નગરમાં એક દલિત સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિરોધી અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન કરીને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં અભદ્ર ટિપ્પણીના પડઘા પડ્યા છે. ત્યારે ભાભર ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈને મોદી તેરસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં જેવા નારાઓ લગાવ્યા હતા અને ભાભર મામલતદારને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ સાથે માલધારી સમાજના લોકોએ પણ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
સમાજ, ક્ષત્રિય જાગીરદાર સમાજ વિશે જે ટિપ્પણી કરી છે તેને માલધારી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી નાખે છે અને જે રાજપૂત સમાજ સમાજે ગૌ માતા અને આ ધરતી માટે બલિદાનો આપ્યા છે એમને લાગણીને માન આપી સમગ્ર માલધારી સમાજ, ગુજરાત પ્રદેશ માલધારી મહાપંચાયત રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે અને જ્યાં પણ લડતની જરૂર પડે ત્યાં અમે રાજપૂત સમાજ સાથે છીએ.
આપનું નામ?
દેસાઈ ભરતભાઈ લક્ષ્મણભાઈ.
જાહેરમાં એક કેન્દ્ર મંત્રીએ સમાજની ટિપ્પણી કરી છે, બેન દીકરીઓ વિશે આલતુ ફાલતુ બોલ્યો હોય કે પુરુષોત્તમ રૂપાલા જે મંત્રી છે, કેન્દ્ર મંત્રી છે, એમણે જાહેરમાં રાજપૂતોને બેન દીકરીઓ વિશે અંગ્રેજોને કે બેટી અને રોટીના વ્યવહારો હતા એવું કીધું. કોઈ પણ સમાજને બધાને ખબર જ છે, આવો કોઈ ઇતિહાસમાં નથી. એના રોટલા શેકવા માટે, એને એના વોટ માટે એક સમાજને નીચો બતાવવાની તેને એક હરકત કરી છે. એનો જડબાતોડ જવાબ અમે ભાભર જાગીરદાર સમાજ અને સમગ્ર ગુજરાત અને આજુબાજુ તમામ ગામના દરબારો એનો પૂરજોશથી વિરોધ છે અને ઓને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઓનથી વધારે પણ જોશ સાથે અમે આ લડીશું. આ અમારી એક લડાઈ છે, અમારી બેન દીકરીની આ એક સાચી કથા છે કે જે તે સમજતા નથી, જે પોતાને ખબર નહીં ઇતિહાસની, અને જેમ તેમ પોતાના વોટ માટે અને જાહેરમાં જે ટિપ્પણી કરી છે એ વિરોધમાં હું ખૂબ રોષ છું અને આખો સમાજ અમે ગુસ્સે ભરેલો છે. જય માતાજી.
એ તમારે.